જય જિનેન્દ્ર. Jitu chheda Vlog channel પર આપ સૌનું સ્વાગત છે. જો મારી ચેનલને અત્યાર સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેશો.
દૂધ પીઓ, સોડા પીઓ, શરબત પીઓ સહી, આ દુનિયામાં રહેવું હોય તો દારૂ પીશો. બરાબર બોલો તો ખરા સરખું. ને આ દુનિયામાં સારી રીતે રહેવું હોય તો દારૂ પીશો. તો યુવાનીમાં તો છે ને, જો કોઈના ઘરમાં બીડી પીવાનું કોઈ શીખવતું નથી, દારૂ પીવાનું કોઈના ઘરમાં કોઈ શીખવતું નથી, જુગાર રમવાનું કોઈ શીખવતું નથી. આ બધા સંસ્કારો ક્યાંથી આવે? બહારથી આવે. ત્યારે એક સુવાક્ય મેં વાંચ્યું હતું કે wine had drowned more men than water. દારૂએ વધારે લોકોને ડૂબાડ્યા છે પાણી કરતા. શું કીધું? પાણી કરતા દારૂએ વધારે લોકોને ડૂબાડ્યા છે. નદીઓમાં પૂર આવે અને ચારે બાજુ માનો કે હોનારત થાય અને લોકો કદાચ મરે ને, એના કરતા વધારે કોને માર્યા છે? દારૂએ. કેટલા પરિવારો બરબાદ. રાજ્ય છે એમાં કોઈ પણ દારૂ નહીં પી શકે, અને જો કોઈ દારૂ પીશે તો રાજ્યનો મોટામાં મોટો ગુનેગાર ગણાશે. ભગવાન નેમિનાથે કીધું કે દારૂને કારણે દ્વૈપાયન નામના ઋષિ પરાશર નામના ઋષિથી પાછળથી એ ઋષિએ લગ્ન કરેલા અને એનાથી જે દીકરો થયો એ દ્વૈપાયન બહુ તપસ્વી, એને તમારા રાજકુમારો હેરાન કરશે અને એ ઋષિ નિયાણું કરશે, જેને આપણે શ્રાપ કહીએ, અને એના કારણે આખી દ્વારિકા ભસ્મ થશે. પ્રભુ કેટલા વર્ષ પછી? તો કે બાર વર્ષ પછી. અને જરાકુમારના બાણથી તમારું મૃત્યુ થશે. આ ભવિષ્યવાણી જ્યારે ઉચ્ચારી ત્યારે શ્રી કૃષ્ણએ દારૂબંધી આખા રાજ્યમાં જાહેર કરી દીધી. દૂધ પીઓ, સોડા પીઓ, શરબત પીઓ સહી, આ દુનિયામાં રહેવું હોય તો દારૂ પીશો. બરાબર બોલો તો ખરા સરખું. ને આ દુનિયામાં સારી રીતે રહેવું હોય તો દારૂ પીશો. આ બહેનો તમે ને આમને બોલવા દે. આ બધા ભાગશાળીઓની વાત છે. લેડીસોમાં કોઈ પીવે છે? મુંબઈ વાળી પીએ હજી. મુંબઈમાં હમણાં ફેશન નીકળી છે, દારૂ એ પીએ અને સિગારેટ પીએ. ભાયરા છાપ લેડીઝ હોય ને, એને અમે ભાયરા છાપ કહીએ. કે એ દારૂ એ પીએ, સિગારેટ એ પીતી હોય, ભલે હોય અપવાદ, પણ મોટા શહેરોમાં પોતાની જાતને મોડર્ન ગણાવે. ભાગશાળીઓ, આજે આ મહાભારતની કથાનો છેલ્લો દિવસ છે. હું હાથ જોડીને કહું છું કે શ્રી કૃષ્ણ ભગવાને પોતાના આખા રાજ્યમાં ત્રણ ખંડમાં જાહેરાત કરાવી દીધી કે કોઈ દારૂ નહીં પી શકે, અને જો પીશે રાજ્યનો મોટો ગુનેગાર. અને લોકોએ જેની જેની પાસે દારૂ હતી એ બધી બહાર ખંડેરોમાં, જંગલોમાં, ખાડીઓમાં બધાએ દારૂ નાખી દીધું. કારણ કે શ્રી કૃષ્ણનો વટ હુકમ, વાસુદેવની આજ્ઞાનો કોઈ ભંગ કરે તો આજ્ઞા ભંગો નરેન્દ્રાણામ બ્રાહ્મણાનામ અનાદર પૃથક શયાચ નારીણામ અશસ્ત્ર વધ ઉચ્યતે એમ કીધું પંચતંત્રની અંદર કે રાજાની આજ્ઞા, એમાં વાસુદેવ ત્રિખંડાધિપતિ કે છ ખંડના અધિપતિ ચક્રવર્તી, એની આજ્ઞાનો જો કોઈ ભંગ કરે અશસ્ત્ર વધ ઉચ્યતે, શસ્ત્ર વિના એનું મરણ થાય, છોડે નહીં. એટલે લોકોએ નક્કી કર્યું કે આપણે દારૂ પીવો નહીં. સમા ગોગાના જેટલા ભાવિકો છે ને એ જો આટલું નક્કી કરે કે આપણે કોઈ દી જિંદગીમાં, તો કે અહીંયા તો આવે છે એમાંથી મને લાગે છે કોઈ હશે નહીં, કદાચ હોય તો ભાઈ નક્કી કરજો કે આમાં આપણે જિંદગીમાં ક્યારે દારૂ નહીં પીએ. વર્ષો પહેલા હું ઇંગ્લિશ જ્યારે ભણતો હતો ને ત્યારે એક સુવાક્ય મેં વાંચ્યું હતું કે wine had drowned more men than water. દારૂએ વધારે લોકોને ડૂબાડ્યા છે પાણી કરતા. શું કીધું? પાણી કરતા દારૂએ વધારે લોકોને ડૂબાડ્યા છે. નદીઓમાં પૂર આવે અને ચારે બાજુ માનો કે હોનારત થાય અને લોકો કદાચ મરે ને એના કરતા વધારે કોને માર્યા છે? દારૂએ. કેટલા પરિવારો બરબાદ થઈ ગયા, કેટલા લોકો નાસીપાસ થઈ ગયા. એટલે ભાગ્યશાળીઓ ક્યારે પણ પીવા જેવું ઘણું છે. દૂધ પીઓ, સોડા પીઓ, શરબત પીઓ, પીવા જેવું ઘણું છે સારું સારું, પણ ભૂલે ચૂકે કોઈ પણ આ વ્યસનના રવાડે ચડતા નહીં. અને શ્રી કૃષ્ણના જ કુમારો ફરવા માટે ગયા હતા, યુવાની દીવાની ઘણા રાજકુમારો. દારૂ જે નખાયેલો હતો, સારો સારો દારૂ કુંડીઓમાં ને પડેલું, બગીચાઓમાં સારા ફૂલો વગેરે સ્પર્શ કરે વધારે સુગંધ સુગંધી થાય. અને એ લોકો યુવાનીમાં તો છે ને, જો કોઈના ઘરમાં બીડી પીવાનું કોઈ શીખવતો નથી, દારૂ પીવાનું કોઈના ઘરમાં કોઈ શીખવતો નથી, જુગાર રમવાનું કોઈ શીખવતો નથી. આ બધા સંસ્કારો ક્યાંથી આવે? બહારથી આવે. સંગ ખરાબ થાય, છોકરા નાના હોય ત્યારે જરા બીડી પીએ, ધુમાડો કેવો નીકળે જો મોઢામાં. પાછા અમુક કે જો હું નાકમાંથી ધુમાડા કાઢું છું. અમે નાના હતા ને અમે કરેલું છે બચપનમાં, અમે ધુમાડા કાઢતા મોઢામાંથી. ઘરવાળાને ખબર પડે એટલે મેથી પાક મળે. ઘરવાળાને ખબર પડે મા બાપને તો મેથી પાક એવો મળે. તો વળી પાછા અમુક એવા ટીખળ હોય, ટીખળ કરવા વાળા કે જો મોઢામાંથી તો નીકળે પણ નાકમાંથી ધુમાડા નીકળે. આમ કરી કરી અને બીડી પીતા કરી. તમાકુ પણ આ જ રીતે દસ વર્ષની ઉંમરે મારાથી એક વર્ષ મોટો એક છોકરો રોજ તમાકુ અને ચૂનો ચોળીને ખાય. એક દિવસ મને પણ એમ થયું કે લાવ ને હું ખાઉં. આટલું જો આટલું તમાકુ મોઢામાં નાખ્યું ને એવા ચક્કર આવ્યા, ચકડી ભૂલી ગયો, એવા ચક્કર આવ્યા. હજી મને યાદ છે કે આટલું જ ખાલી નાખ્યું હતું મોઢામાં. આ બચપણ એવું છે ને કે એમાં આપણે બધા તોફાન મસ્તી તાગડ ધીના આ બધું કરતા હોય, હજી મને યાદ આવે. અને ત્યારથી નક્કી કર્યું હતું કે ક્યારે આપણે, પછી તો અમારા નસીબે અમને ગુરુ મળી ગયા અને કેવો માર્ગ મળી ગયો. પણ ભાગ્યશાળીઓ, કોઈના ઘરમાં દારૂના સંસ્કાર નથી હોતા, કોઈના ઘરમાં બીડી સિગારેટ તમાકુ ખાવાની વાત નથી હોતી, કોઈના ઘરમાં નોનવેજ કે આવું ખાવાનું કોઈ કહેતું નથી. આ બધા બહારથી ખોટા સંઘને કારણે આવા સંસ્કારો આવે. અને એ બધા રાજકુમારોએ દારૂ ઢીચ્યો. ઋષિ સાધના કરતા હતા ત્યાં કે છે એ આ ઋષિ આપણી દ્વારિકાને બાળવાના છે, સાલાને મારો. કોઈ પથરા લે છે, કોઈ પાટું મારે છે, કોઈ લાકડી લે છે, અધમુઆ કરી નાખ્યા. સહન થાય ત્યાં સુધી કર્યું. પછી આ દ્વૈપાયન ઋષિ એવા ક્રોધમાં આવી ગયા કે મારા તપનું અને મારા સંન્યાસનું જો કંઈ બળ હોય તો આખી દ્વારિકાને હું બાળી નાખું. આવું એમણે નિયાણું કર્યું, આવું એમણે નિયાણું કર્યું. ત્યારથી એક કહેવત તમને કદાચ યાદ હશે, સતી સંત સંતાપતા ટળે ધર્મને વંશ. સતી સંત સંતાપતા ટળે ધર્મને વંશ, ન માનો તો જોઈ જુઓ યાદવ રાવણ કંસ. જો તમને માનવામાં ના આવે તો યાદવોને યાદ કરો. આ સંતને સંતાપ્યા, સંતને તમે તમને ન ગમે તો દૂર રહ્યો, પણ મારી નાખવા સુધી આટલી હદે તમે જ્યારે ઓલું કરો અને સતીઓને હેરાન કરનારા આ રાવણ, આ કંસ, આ બધાની કેવી દશા થઈ એના દાખલા આપ્યા. ઋષિએ નિયાણું કર્યું, ખબર પડી ગઈ. શ્રી કૃષ્ણ અને બલરામ દોડતા દોડતા આવ્યા અને કહે છે, ભગવાન, અમારા દીકરાઓ યુવાનીના મદમાં મોટી ભૂલ કરી નાખી, આપ માફ કરો, આપનો ક્રોધ પાછો ખેંચી લ્યો. પણ ઓલા ઋષિ કહે છે, મેં મારું તપ વેચી નાખ્યું છે, હવે આમાં કોઈ ફેરફાર નહીં થાય, પણ તમે અમને બહુ વિનંતી કરો છો તો તમને બેને, તમે ઉત્તમ પુરુષો છો, તમને બે એના સિવાય આખી દ્વારિકા ભરકે બરસે, એમાં કોઈનું કાંઈ ચાલશે નહીં. અને ભગવાન નેમિનાથના વચન હતા કે બાર વર્ષ દ્વારિકામાં કોઈ ઉપવાસ કરે, કોઈ આંબિલ કરે, કોઈ એકાસણું કરે, નાનામાં નાનું તપ નવકાશી, આવું તપ થતું હશે ત્યાં સુધી કાંઈ નહીં થાય. જાહેરાત પણ થઈ ગઈ. અને કેટલા બધા આ ભવિષ્યવાણી થયા પછી શ્રી કૃષ્ણના પિતા વસુદેવ સિવાયના નવે નવ ભાઈઓ, શ્રી કૃષ્ણની આઠ પટરાણીઓ, એમના કુમારો સેંકડોની સંખ્યામાં ભગવાન નેમિનાથ પાસે દીક્ષા લીધી કે જો આવી રીતે દ્વારિકા બળવાની હોય ને આપણે બળીને મરીએ એના કરતાં સંયમનો માર્ગ જેટલા લેવાવાળા હતા એ બધા બચી ગયા, એ બધા બચી ગયા. અને બાર વર્ષ પછી કેવું થયું?
કે એક દિવસ બધાને વિચાર આવે, હું ઉપવાસ નહીં કરું તો શું વાંધો? આખી નગરીમાં બધાને આ જ વિચાર આવ્યો, હું ના કરું તો શું વાંધો, બીજા તો કરશે. એક રાજા એને કહ્યું કે એક એક લોટો આ કુંડમાં દૂધ રાખવાનું, કુંડમાં દૂધ રાખવાનું. નાખવાવાળા હજાર જણા હતા. એક જણાને વિચાર આવ્યો કે અંધારામાં હું પાણીનો લોટો રાખીશ તો એમાં ભરી જશે. બીજાને આવો વિચાર આવ્યો, જેટલા હતા ને બધા અંધારાનો લાભ લઈને પાણી જ નાખ્યું, દૂધનો એક છાંટોય ના આવ્યો, દૂધનો એક ટીપું ના આવ્યું. ક્યારેક આવું બને. ત્યારે અહીંયા બધાને આવો વિચાર આવ્યો કે આજે હું નહીં કરું તો બીજો કોઈ કરશે ને. ઓલાને એમ લાગે કે અમે નહીં કરીએ તો આ કરશે. અને બાર વર્ષ પછી એવો સમય આવી ગયો કે આજે કોઈએ કાંઈ નાનું મોટું તપ ન કર્યું. તપનો કેટલો મહિમા છે કે નાનામાં નાનું નાનું તમે તપ કરો ને, તપ અને જપ તમારા બધા સંકટ દૂર કરે, પણ ધીરજ રાખવી પડે. આયુર્વેદિક દવા લેવી હોય ને તો આજે ને આજે ન મટે. હે, એક મહિનાથી મને ખાંસી ચાલે છે કે નહીં? આ ભરતભાઈ ડૉક્ટર કહે કે મહિનો તો લાગે જ છે કે હમણાં વાયરલ ખાંસી જ એવી છે કે એક મહિના પહેલાં તો કે મટે જ નહીં. મને લાગ્યું કે વાત એવી જ છે કે સમાગોમાં છોડીએ પછી મટે તો સારી વાત, કે એક મહિના સુધી કે અત્યારે વાયરલ એ ટાઈપનું છે. પણ ધીરજ તમે રાખો તો ધીરજના ફળ મીઠા મળે. પણ અહીંયા તો કોઈએ કાંઈ ન કર્યું અને પેલો દ્વૈપાયન ઋષિનો આત્મા અગ્નિકુમાર દેવ થયો અને એની દેવની તાકાત એને આખી દ્વારિકાને ભડકે બાળી. આખી દ્વારિકા, એમાંથી જે દીક્ષા લેવાવાળા હતા એ બચી ગયા અને બાકી આખી દ્વારિકા જે શ્રી કૃષ્ણ પોતે વસાવી હતી. અને આજ હજાર વર્ષનું એમનું આયુષ્ય, માતા અને પિતાને રથમાં બેસાડી બળદો પણ ન મળે, બલરામ અને શ્રી કૃષ્ણ એમાં જોડાઈ નગરમાંથી જ્યારે નીકળવાની તૈયારી કરે, દરવાજા બંધ થઈ ગયા. અને ઓલો દેવ કહે છે, મેં તમને શું કહ્યું હતું, તમારા બે સિવાય કોઈ નહીં બચી શકે, તમારા બે સિવાય કોઈ નહીં બચી શકે. અને એમ કહે છે, છ મહિના સુધી આખી દ્વારિકા ભરકે ભરી અને છ મહિના પછી એના ઉપર દરિયાના પાણી ફરી વળ્યા. શ્રી કૃષ્ણ અને બલરામ પહેરેલ કપડે નગરીમાંથી બહાર નીકળ્યા અને શ્રી કૃષ્ણ બલરામ.